અને ભક્તિ તો પ્રજાપતિ સમાજમાંથી જ ઉગી છે, મહાપુરુષો કહે છે. ભક્તિ કેદી ચાલુ થઈ મને ખબર નથી, પણ સંતો કહે છે શ્રીબાઈ બાપુ આ દુનિયામાં ન આવ્યા હોત તો આપણે અહીં ન બેઠા હોત, મને એટલી ખબર પડે. પ્રજાપતિ સમાજના એક તમે વિચાર કરો કે હરણાકસ જો રાક્ષસ હોય એનો છોકરો ભગત થાય, રાક્ષસના રાક્ષસ જ ન થાય. હવે પ્રહલાદીનો ભગત થયો બોલો, અને આ પ્રતાપ બાપુ શ્રીબાઈનો ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર. જપ આ પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. તમે વિચાર કરો કે આપણું ઝાલાવાડ સુરેન્દ્રનગર ક્યાં અને દેવભૂમિ દ્વારકા ક્યાં, અખિલ બ્રહ્માંડનો માલિક ક્યાં બેઠો છે? એના ખોળામાં રત્નાકર સાગર બાપુ ઘૂઘવાટા દેતો, એના ખોળામાં બેહીને ભજન કરવાનો મોકો મળે. આથી બીજું આપણે કયું ભાગ જોવે છે ભલા માણા. અરે તમે વિરેનભાઈ પ્રજાપતિ ધોલેરા પ્રજાપતિ સમાજના દાનવીર ભામાશા બાપુ જોરદાર એકવાર તાલીથી વધાવી લ્યો. ખરેખર જો કે અમારા ધીરુભાઈની તો હું વાત કરીએ ભલામણ, આ બધા જાણે છે, મારા ચતુરભાઈ સાક્ષી છે. એવો બાપુ અડીખમ ભાઈબંધ જેને કહેવાય. ગયા પછી અમારી ભૂજા ભાંગી ગઈ, પણ ઠીક છે, જીવન મરણ વચ્ચે હમણાં જ આપણું પ્લેન તૂટી ગયું, શું કરીએ કે આ કુદરતના ખેલ છે, એમાં કોઈ કાંઈ કરી ન શકે. મારે ભોજાભાઈ છે, પછી અમારે હળવદ, પછી આ ચંદુભાઈ બાપુ, આ અડીખમ થાંભલા છે. હું અહીં તમારી આ મને બોલાવ્યો છે ને હું તમારા વખાણ કરું, એવા વખાણ કરવાનો મારો ધંધો જ નથી. વખાણ શું લેવા કરું? મારે ક્યાં તમારી અહીંયા જોડી લઈને હવારે આવવું છે, સીતારામ કરીને ઊભું રહેવું છે. વખાણ બાપુ વખાણ કરવા પડે, હોનું હોય ને હોનું જ કહેવું પડે. હોનું હોય ને બાપુ કોઈ ન કહી શકે પિત્તળ છે, પણ આવા કાર્ય કરવાને બાપુ અઘરી બાબત છે. પ્રજાપતિ સમાજ તમે વિચાર કરો, આપણું સત્તાધાર શામજી બાપા એક સંતનો શેડો અડી જાય અને પાડા જેવું જાનવર બાપુ ઠેઠ મુંબઈના કતલખાનેથી પાછું આવે અને ઈ પાડાને બાપુ જો પીર બનાવી દે, આ સંતની બાપુ શું ભૂમિકા હોઈ શકે વિચાર કરજો. અને આખા વિશ્વના જ્યાં સંતો ભેળા થાય, કુંભનો મેળો હોય, એમાં બાપુ શામજી બાપુ કહે કે મારે મેળામાં જમાડવા છે, સંતોને જમાડવા છે. કોક એમ કે ભગત ગાંડા થઈ ગયા છો, આ પાણીનું પૂરું ન પડે, હું તમે વાત કરો છો. એ કે એ તો મારો ઠાકર કરશે. એ કે પણ આવી ગાંડા જેવી વાત હું ન કરો, આ આ રાજ્યના, જિલ્લાના, તાલુકાના સંતો નથી, વિશ્વના સંતો છે. એ કે જે હોય પણ મારે જમાડવા. એ કે પણ આ તમારું કામ નહીં, તો કે હવે બે વખત જમાડવા છે.
વિચાર કરજો બાપુ, આની કઈ ભૂમિકા હશે ને એને કોનો પાવર હશે રામ. મેં હમણાં કીધું ને બાપુ, આ સદગુરુ સિવાય તમને મને આની ભાન જ નથી થાય એવું. માથે ધણી ન હોય ને એ તો કેટલાય બાપુ પૈસા વાળા ઊભા વાહડા જેવા ગામમાં રખડે, કોઈ ધણી નથી રામ. એને જીવન ન કહેવાય. જીવન તો એને કહેવાય કે આપણે મર્યા પછી જો પાંચ જણા હરખી તે રોવે નહીં તેને જીવાય ન કહેવાય. એક બાપુ આપણા હગા ન હોય, આપણા ગામનો ન હોય, આપણી નાતનો ન હોય, પણ મર્યા પછી બાપુ એને હૃદયમાંથી હબાકો આવી જાય કે મીઠે પર ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય એ કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. વિચાર કરો, આપણું આ કાલની વાત એક પીપળી બાપુ અહીં હાજર છે. સવા બાપા તો તમારી મારી ભેગા આ આ વડીલો હશે એના ભેગા બેઠા છે. આ કાલ હવારની વાત તમે વિચાર તો કરો કે જતવાડનું પીપળી કહેવાય, એને સવા ભગતનું પીપળી આખું નામ ફેરવી નાખ્યું. બાપુ આ કેવું ભજન કર્યું છે રામ. શું બાપુ આપણે ભજનની વાતો કરીએ? એવો બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના જ્યારે ધજારોહણનું અને સંતવાણીનું આયોજન કર્યું, ખૂબ ખૂબ અમારી બાપુ છાતી ફાટે છે ખરેખર અમારા મિત્રના દલપતભાઈ. એટલે મિત્ર તો બાપુ હેડા હેડા કેજી એ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય. અમારે ધીરુભાઈ બાપુ અમારો એવો મિત્ર, શું ભલામણ વાત કરીએ. અમારે રાજુભાઈ રાજુભાઈ ના બળદેવભાઈ ભાઈ અમે ઈ ઈ હતા તે બાપુ શું અમે મોજ કરી છે પૂછો તો ખરા. અમારા રાજુભાઈ તો ધીરુભાઈને એમ કે મારે તમારી પાસે કંઠી બંધાવી છે, પણ આ ડોકમાં પીળી રહી ને એવી બંધાવી છે, હોનાની હોનાની. મેં કીધું એવી તો અમારે બંધાવી છે. અરે બાપુ શું હુવાણું કરી છે, શું મોજ કરી છે, એની વાત જ ન થાય રામ. એટલા માટે એક મિત્રની વાત આવી એટલે મિત્રની વાત કહું કે સુદામા અને કૃષ્ણ બાપુ ઉજ્જૈનમાં બે ભેગા ભણ્યા, સાંદીપની ઋષિનો આશ્રમ, અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. અને સુદામા બાપુ પોરબંદર જાય અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવે દ્વારકા. જો બાપુ આ કર્મની ગતિ કેવી હોય એની વાત કરું છું. હવે આ હોનાની દ્વારકાના રાજા કૃષ્ણ પરમાત્મા અને સુદામા બાપા હાજે ભરડકું ખાવાનું હોય તે ન એટલે ભગવાનની ભયબંધી હતી. હું તો જ્યારેક જ્યારેક વિચાર કરું કે આપણે ધજા ચડાવશું તો આપણો મેળ પડી જાય છે, ઓલો ભેગો ભણ્યો તો મેળ જ ન પડ્યો. પણ એનું આ એનું નામ એટલે સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈ નર ઓપસે અમર બીજક હાથ લાગ્યું એને કાળ. આ ભરોસાની વાત. આ ધજા ચડાવ્યા પછી કૃષ્ણ પરમાત્મા મને તારી ધજા પહોંચી જાય એવું કે કે ન કે એ ખબર નથી, પણ ધજા ચડાવવી છે મારે, બસ એક અંદરનો પાવર હોવો જોઈએ, પછી ઈ એને જોવાનું છે, હિસાબ એને કરવાનો છે. એટલે કૃષ્ણ પરમાત્મા દ્વારકા આવે અને સુદામો પોરબંદર જાય અને સમય સંજોગ અનુસાર ઘરમાં ખાવા દાણા નથી અને સુદામાના પત્ની કહે છે કે કૃષ્ણ તમારો મિત્ર છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ને, ઘરમાં છોકરા ખાવું ખાવું કરે, દાણા નથી. તેથી તેથી એમ કહેવાય સુદામો ના પાડે છે કે આપણે ખાવા દાણા નથી, આપણા કર્મ છે ને એ હોનાની દ્વારકાનો રાજા છે એના કર્મ છે, બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. અને વાત એ સાચી છે, જાવા મારે મેળે નથી પડે એવું. આ આ બધા અત્યારે મોબાઈલનો માધ્યમથી ઘણા બધા કે મારા વિડીયો તમે જોયા હશે, એટલે બધા કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને પૂછડું કરજો. હું કોઈને કહેતો જ નથી કાંઈ કરજો એમ, અને આપણે કાંઈ કરાવવું નથી. બે હાથ વાળા કરે એમાં ભૂખ ન ભાંગે એ તો ઓલો કે દીદી તમે કરો ને દીદી બાપુ ભૂખ ભાંગે. બે હાથ વાળા શું કોમેન્ટ કરાવવાના હતા, એની જરૂર નથી રામ. મને તો એમ થાય કે મારી પાસે છે ને આમાં તો ખોટું આવશે, પછી જો આમાં સારું લાગે રાખવાનું, બાકી ડિલેટ મારી દેવાનું. હા, આમાં રામ વનમાં ગયા તો આખી દુનિયા કહે છે એટલે કહું છું, રામ વનમાં ગયા ત્યારે હું નહોતો અહીંયા. હા, માનો તો ગયા હતા, ન માનો તો આપણે કાંઈ સાબુત કરવું છે નહીં. કૃષ્ણ પરમાત્માને જવા માટે સુદામા એમના પત્ની કહે છે કે જાઓ. બહુ જ્યારે આજીજી કરીને તાંદુળની પોટલી લઈને કૃષ્ણ પરમાત્માને મળવા માટે સુદામા દ્વારકાથી પોરબંદરથી નીકળ્યા અને આ દ્વારકા આવવા માટે બાપુ આ આ છે ને આ પરબથી માંડી અને દ્વારકા સુધીની આ ભજનની ભૂમિ છે. શું કામ? સુદામો બાપુ અહીં રખડ્યો છે. ભજન બાપુ એમનામ સમજાય એવી વાત જ નથી. અને સમજી જાય ને તો ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાના ધણી ભરથરી સાધુ બની ગયા, સમજી જાય તો. અને એના માટે સદગુરુ જોવા, કોઈ ભણાવતું નથી. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં, વાહ ભાંગી નાખે કે નહીં કો? પણ છે સાચું, આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી એવું કહે છે કે ભોળાનાથનો દીકરો ગણપતિ ને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, હાથીનું લગાડ્યું, તે હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? આ સમજવા માટે સદગુરુ જોવે. તેથી બાપુ જય માતા સીતારામ બાપુ. તેથી સુદામા ત્યાંથી નીકળ્યા અને કાક બાપુ વાણીમાં એવું લખે, એ જી સુદામાજી, એ જી દ્વારી કામા તેદી હાલ્યા રે દર્શને દિના, એ જી નાથ ના રે જી, એ જી નાથ ના રે. જાઓ સીતારામ સીતારામ.
અંગે નથી અંગાર ખૂને, પગે નહીં પગર ખૂને, અંગે નથી અંગાર ખૂને કાના, પગે નહીં પગર ખૂને, કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી એજી પોતડી રે જી. કસોટે કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી એજી પોતડી રે. શરીર સુકાણાયના રુધિર લૂંટાણા રે, શરીર સુકાણાયના રુધિર લૂંટાણા રે, આખડિયું ના તેજ તો રે રાણા રે હુકાણા એના એ જ ચામડા રે જી. આખડિયું ના તેજ તો રે રાણા રે ઉકાણા એના એ જ ચામડા, એ જ ચામડા. શરીર ઉપર બાબુ ખપાટ ઉપર જેમ કાગળ સોંટ્યો હોય ને એમ હાડકા ઉપર. ગરીબી તો જેને હોય એને ખબર હોય.